આજે આપણે બનાવીશું માટલા ગોશની રેસીપી. મેં 2 દિવસ પહેલાં એક પોસ્ટ કરી હતી કે તમને આ ત્રણ વાનગીઓમાંથી કઈ વાનગીઓ વધારે પસંદ છે, તો 63 લોકોએ વોટ આપ્યા હતા. એમાંથી 63% લોકોએ માટલા ગોશને પસંદ કર્યું હતું. તો આજે આપણે એકદમ સરળ રીતે અને એક અલગ અંદાજની અંદર માટલા ગોશ્ત બનાવતા શીખીશું. મિત્રો, અહીંયા હું તમને આ વાનગીના ટેસ્ટ વિશેની એક વાત કહી દઉં કે મેં આ વાનગી બનાવી ત્યારે મારા એક મિત્રને આ રેસીપી ટેસ્ટ કરાવી હતી, તો તેઓએ મને વોટ્સઅપ પર શું મેસેજ કર્યો છે તે તમે વાંચી શકો છો. તેમણે લખ્યું હતું કે મટન ખૂબ જ ટેસ્ટી બનાવ્યું હતું, મજા આવી ગઈ, તેની સુગંધ પણ ખૂબ જ સરસ આવતી હતી. તો તમે આ રિપ્લાય પરથી વિચારી શકો છો કે આ મટન કેટલું સ્વાદિષ્ટ હશે. મિત્રો, હું છું MukhtarHusain અને સ્વાગત છે તમારું આપણા ગુજરાતી કિચનમાં. તો ચાલો શરૂ કરીએ. તો માટલા ગોશ્ત બનાવવા માટે આપણે તેની ગ્રેવી માટેની શાકભાજી જોઈ લઈએ. શાકભાજીની અંદર આ મેં 4 મીડિયમ સાઇઝની ડુંગળીઓ લીધી છે. ત્યાર પછી એક નાનું ટામેટું લઈશું. ટામેટા પછી 20થી 25 લસણની કળીઓ લેવાની છે, અથવા તો એમ કહી શકાય કે એક ગોટો લસણનો લેવાનો છે અને 1 ઇંચનો આદુનો ટુકડો લેવાનો છે. હવે ડુંગળીઓ અને ટામેટાને ઝીણા સમારી લેવાના છે. હવે ખાયણી લઈશું અને આ ખાયણીની અંદર લસણ અને આદુને બરાબર વાટી લેવાનું છે. લસણ અને આદુ પછી 800થી 900 ગ્રામ જેવું મટન લેવાનું છે અને આ મટનને મેં પાણી વડે બરાબર સાફ કરી લીધું હતું. હવે આ રીતનું એક માટીનું વાસણ લઈશું. આમ તો માટલા ગોશને માટલાની અંદર બનાવવામાં આવે છે, પણ માટલાની અંદર જો હું બનાવવા જઈશ તો તમને વિડીયો બરાબર દેખાશે નહીં, તો તે માટે મેં આ રીતનું માટીનું કુંડું લીધું છે. હવે આની અંદર 300 ગ્રામ જેવું પાણી નાખવાનું છે. પાણી નાખ્યા પછી મટન નાખીશું. મટન પછી ડુંગળી નાખવાની છે. ડુંગળી પછી લસણ અને આદુ વાટીને રાખેલું હતું તે નાખી દઈશું. હવે આ બધાને આ રીતે ચમચા વડે મેળવી દેવાનું છે. મિત્રો, આ ચમચો મેં ઊંધો કરીને વાપર્યો છે, કેમ કે આને મેળવતા બરાબર ફાવે તે માટે મેં ચમચાના હાથા વડે આને મેળવ્યું છે. તો તમારે પણ આ રીતે જ મેળવવાનું, અને જો થઈ શકે તો લકડાનો ચમચો લેશો તો વધારે સારું રહેશે. હવે આનું ઢંકણ ઢાંકીને મીડિયમ ગેસ પર આને ચડવા દેવાનું છે. મિત્રો, આ વાનગીની ખાસ વાત એ છે કે આની અંદર વઘાર કરવામાં આવતો જ નથી. વઘારની તો તમે શું વાત કરો છો, આપણે તેલને જ પાછળથી નાખવાના છીએ. તો તમે આ એક અલગ પ્રકારની વાનગી બનાવીને ટેસ્ટ કરશો તો રોજ તમે જે રીતે શાક બનાવો છો તે રીતે બનાવવાનું બંધ કરીને આ રીતે બનાવવાનું શરૂ કરશો. થોડીક વાર પછી આનું ઢંકણ ખોલીને ચમચા વડે આને મેળવવાનું છે. જેમ જેમ બધું ચડશે તેમ તેમ પાણી છૂટવા લાગશે અને આપણે આ બધું પાણી બળી જાય ત્યાર સુધી આને ચડવવાનું છે. આ રીતે વચ્ચે વચ્ચે ઢંકણ ખોલીને ચમચા વડે મેળવતા રહેવાનું, જેથી મટન તળિયા ઉપર ચોંટે નહીં અને સરસ રીતે ચડવા લાગે. લગભગ મટનની અંદરથી પાણી બળી ગયું છે, તો હવે આમાં આપણે ટામેટાં નાખી દઈશું. હવે આ ટામેટાઓને 1થી 2 મિનિટ સુધી ચડવવાના છે, એટલે કે નરમ થવા સુધી આને ચડવીશું.
ટામેટાં સરસ રીતે નરમ થઈ ગયા છે, તો હવે આમાં આપણે મસાલા નાખી દઈશું. મસાલાઓમાં 1 ચમચી જેટલો ધાણા પાવડર નાખીશું. ત્યાર પછી 1 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. લાલ મરચાં પછી અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે અને હળદર પછી છેલ્લે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. અથવા તો મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. અહીંયા તમે મીઠું ઓછું નાખશો તો પછી પાછળથી ઉમેરી દેજો. હવે આને બરાબર મેળવી લઈશું. હવે આ મસાલા તેલ વગર તો કેવી રીતે ચડશે? તો તે માટે આપણે આમાં 1.5 ચમચા જેટલું તેલ નાખી દેવાનું છે. મિત્રો, મેં તેલનો થોડોક ઉપયોગ ઓછો કર્યો છે, કેમ કે આપણું મટન હતું તે થોડુંક ચરબીવાળું હતું, તો તે માટે આપણે તેલનો થોડોક ઉપયોગ ઓછો કરીશું. પણ જો તમારી પાસે મટન ચરબીવાળું ઓછું હોય તો પછી તમારે તેલ 2 ચમચા જેટલું નાખવાનું. હવે આને બરાબર મેળવી લઈશું અને 3થી 4 મિનિટ સુધી મીડિયમ ગેસ પર આને ચડવવાનું છે અને વચ્ચે વચ્ચે તમારે આને ચમચા વડે મેળવતા રહેવાનું, જેથી કોઈ પણ જગ્યાએથી દાઝી ના જાય. અંદાજે 4 મિનિટ જેવું થઈ ગયું છે, તો મસાલાઓમાંથી પણ તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આમાં આપણે 1 ચમચી ભરીને ગરમ મસાલો નાખવાનો છે. મિત્રો, ગરમ મસાલો આપણી ચેનલ પર અપલોડ કરેલો છે, તે રીતે તમે બનાવીને આમાં નાખશો તો વધારે સારું રહેશે, કેમ કે મેન આ વાનગીનો સ્વાદ માટીના વાસણમાં બનાવવાને લીધે આવે છે અને બીજા નંબરની અંદર ગરમ મસાલાના કારણે વધારે ખુશ્બુ આવે છે. તો તમારે મારી રીતથી ગરમ મસાલો બનાવતા શીખવું હોય તો તે વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી જઈને તમે જોઈ શકો છો. હવે આ ગરમ મસાલાને મેળવીને આમાં 2 ચમચી જેટલી દહીં નાખી દેવાની છે. મિત્રો, આમાં એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે દહીં વધારે ખાટી ના હોવી જોઈએ. જો દહીં વધારે ખાટી હોય તો 1 ચમચી જેટલી જ નાખજો. હવે આ દહીંને બરાબર મેળવીને 3થી 4 મિનિટ સુધી આ શાકને ચડવવાનું છે. અંદાજે 4 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આની અંદર 8થી 10 ફુદીનાના તાજા પત્તાઓને ઝીણા કાપીને આમાં નાખી દઈશું. મિત્રો, ફુદીનાથી આનો ટેસ્ટ એકદમ સરસ આવશે, માટે થઈ શકે તો ફુદીના નાખવાનું ટાળશો નહીં. હવે આને મેળવીને 3થી 4 કપ જેટલું પાણી નાખવાનું છે. પાણી તમારે ગરમ જ નાખવાનું છે, કેમ કે ગરમ પાણીથી મટન જલ્દીથી ચડી જશે. હવે આની ઉપર ઢંકણ ઢાંકીને 30થી 40 મિનિટ સુધી ધીમા ગેસ પર આને ચડવવાનું છે. તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે આને એકદમ ધીમા ગેસ પર ચડવવાનું છે, ફૂલ ગેસ પર બિલકુલ ના ચડવતા. લગભગ મેં આ મટનને 40 મિનિટ જેવું ધીમા ગેસ પર ચડવ્યું છે. અને હા, આને મેં વચ્ચે વચ્ચે ઢંકણ ખોલીને ચમચા વડે મેળવી દીધું હતું, કેમ કે મટન તળિયા ઉપર ચોંટીને દાઝી ના જાય તે માટે 1થી 2 વાર ચમચા વડે મેળવી દીધું હતું. આપણું મટન સરસ રીતે ચડી ગયું છે અને તરી પણ ખૂબ જ સરસ આવી છે. પણ જો 40 મિનિટ સુધી ચડવ્યા પછી પણ તમારું મટન ના ચડ્યું હોય તો આમાં તમે થોડુંક પાણી ઉમેરીને ફરીથી 15થી 20 મિનિટ સુધી આને ચડવી શકો છો, જેથી મટન સરસ રીતે ચડી જશે. હવે છેલ્લે મેં આની ઉપર કોથમીર નાખી દીધી છે અને આને બરાબર મેળવી લઈશું.
હવે આપણે આ માટલા ગોશ્તને એક નાની માટલીની અંદર સર્વ કરીશું. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ પડશે. તમે જે ઢાબા ઉપર માટલા ગોશ્તની વાનગી ખાધી હશે તેના કરતાં પણ આનો ટેસ્ટ તમને વધારે સરસ લાગશે. અને હા, જો ગરમ મસાલો થઈ શકે તો મેં તમને જે શીખવ્યો છે તે રીતે જ બનાવીને નાખજો, જેથી તમારા માટલા ગોશ્તની ખુશ્બુ આખા મોહલ્લામાં ફેલાઈ જશે. તો તમારે તે રીતે ગરમ મસાલો બનાવતા શીખવું હોય તો વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલીમાં શેર કરવાનું ના ભૂલતા. અને આવા વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.